મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મજયંતિ નિમિત્તે પ્રધાનમંત્રીએ જારી કર્યો વિડીયો સંદેશ. પ્રધાનમંત્રીએ કહ્યું, આર્ય સમાજ એકવીસમી સદીના આ યુગમાં નવી ઉર્જા સાથે રાષ્ટ્ર નિર્માણ અભિયાનની લે જવાબદારી, જે મહર્ષિ દયાનંદ સરસ્વતીને સાચી શ્રદ્ધાંજલિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મધ્યપ્રદેશના ઝાબુઆને સાત હજાર ત્રણસો કરોડની વિકાસ પરિયોજનાઓની આપી ભેટ. સ્વામિત્વ યોજનાઓના લાભાર્થીઓને એક પોઈન્ટ પંચોતેર લાખ અધિકાર પત્રો એનાયત. પ્રધાનમંત્રીના હસ્તે બે લાખ મહિલા લાભાર્થીઓને આહાર અનુદાનનો માસિક હપ્તો જાહેર. ગૃહમંત્રી અમિત શાહ આજે કર્ણાટકના મૈસુરુમાં ભાજપની કોર ગ્રુપની બેઠકમાં લેશે ભાગ. ગૃહમંત્રી પાર્ટીના કાર્યકર્તાઓને લોકસભાની ચૂંટણીને લગતું આપશે માર્ગદર્શન. અયોધ્યામાં રામલલ્લાના દર્શન માટે પહોંચ્યા યુપી વિધાનસભાના સભ્યો. બસો ભરી કાફલો પહોંચ્યો અયોધ્યા. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ કેબિનેટ સાથે કરશે રામલલ્લાના દર્શન. રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલને આવ્યો માઇનર બ્રેઇન સ્ટ્રોક. રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં ચાલી રહી છે સારવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સતત ડોક્ટર્સના સંપર્કમાં. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, હાલ તેમની તબિયત સ્થિર. આવતીકાલથી યાત્રાધામ અંબાજીના ગબ્બર ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો થશે પ્રારંભ. ગબ્બર પર એકાવન શક્તિપીઠ મંદિરોમાં કરાયો ફૂલોનો શણગાર. દસ મંદિર ખાતે વિશાળ મહાશક્તિ યજ્ઞ યોજાશે. પરિક્રમા માટે આવતા યાત્રીઓ માટે કરાઈ નિઃશુલ્ક વાહન વ્યવહારની વ્યવસ્થા. લુપ્ત થતી જતી ચકલીની પ્રજાતિને બચાવવા અને ચકલીઓને શહેરોમાં પુનઃસ્થાપિત કરવા માટે વડોદરામાં સ્પેરો બર્ડ સ્પર્ધાનું આયોજન. એક હજારથી વધુ સ્પર્ધકો ચિડિયા રાની બડી સયાની થીમ પર બર્ડ હાઉસ કરશે તૈયાર. શ્રેષ્ઠ બર્ડ હાઉસ તૈયાર કરનારને પારિતોષિક કરાશે એનાયત. અને આઈસીસી અંડર નાઇન્ટીન વિશ્વકપમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે ટક્કર. ગત વિજેતા ભારત છઠ્ઠી વાર ખિતાબ મેળવવાના લક્ષ્ય સાથે ઉતરશે મેદાને.